જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા અને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. જો સરસ મજાનું સાંજ પડી ગઈ છે, આજ ચકલા બધા કે માળા.
જય શ્રી કૃષ્ણ. બપોરના બે વાગ્યા છે, નાસ્તો કિચનમાં આવી ગયા. કેમ તુલસી?
હા, શું બનાવે છે દીદી?
સેવ બનાવું છું જો. એના માટે ચણાનો લોટ લેવાનો, એમાં હળદર, થોડીક હિંગ
હમ હમ
અને મોણ મિક્સ કરી અને લોટ બાંધવાનો છે.
લોટ બંધાઈ રહ્યો છે. માલા અને ભવ્ય સૂતા છે તો અમે બંને બહેનો નાસ્તો બનાવી રહ્યું છીએ.
અને મિક્સ છે ને વેલણથી કરવાનું એટલે ફટાફટ બંધાઈ જાય.
અહીંયા દીદી લોટ બાંધી રહી છે તો આપણે અહીંયા ગરમ કરવા મૂકી દીધું છે તેલ. બંધાઈ ગયો દીદી લોટ?
હા, જો બંધાઈ ગયું આવી રીતે.
હમ.
હવે આને મશીનમાં આ સેવ પાડવાનું, એમાં તેલ લગાવવાનું અને લોટ થોડીક વાર આવી રીતે
મશીનમાં તેલ લગાવ્યું હોય તો લોટ ચીપકતો નથી.
અને આવી રીતે છે ને થોડીક વાર મસળવાનો લોટ.
લોટ બરાબર મસળાઈ જાય તો સેવ સરસ બને છે.
લોટ આવી રીતે મશીનમાં કરવાનો.
હવે તેલ પણ ગરમ થઈ ગયું છે.
મશીન ફેરવતું જવાનું અને પાડતું જવાનું. કેમ બન્યું તુલસી સેવ?
સરસ બને છે. બંને બાજુ તળાઈ જાય ત્યાં સુધી બરાબર તળવાની.
ચાલો, સેવ તૈયાર થઈ ગઈ છે. મસ્ત મજાની લુક પણ સરસ આવી રહ્યો છે. ચાલો, તરબૂચ પાર્ટી શરૂ છે. માલા, કોણે વોટરમેલન કાપ્યું? હે આરુ માસીએ કેવું લાગે છે?
મમ્માને કે
યમી છે?
તને કેવું લાગે છે? ઠંડુ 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 છે? યમી યમી લાગ્યું? હમ પીઝા કટિંગ જેવું છે?
ટેસ્ટ કર્યું? યમી યમી છે હો.
ઓહો હો હો, તુલસી
કેવું લાગે છે તને? યમી યમી લાગ્યું? હે, તને કેવું લાગ્યું? ઠંડુ ઠંડુ છે? ગરમીમાં મજા આવે છે?
અમારા બે બાળકોને તુલસી માસી એટલી પસંદ છે ને કે વાત જ ન પૂછો. અને પાછળ લગભગ ભાઈ જાગી ગયા છે. તુલસી.
હા, જાગી ગયા હો.
માલા, જય સ્વામિનારાયણ.
जय स्वामीनारायण।
શું બનાવે છે તું ક્યારની બેટા?
इसको मैं खान रही हूँ।
ખાંડ રહી હો મતલબ?
मतलब इस खान खान करी बोतल है ये, उसमें डाल दिया।
हाँ। क्या पत्ता किसका लिया है, कहाँ से लाई तू?
टेरेस छत पे।
छत पे गई थी और वो लेके आई?
हाँ।
अच्छा, कैसे करती बता तो मम्मा को।
तोड़ देती हूँ पहले,
हाँ।
फिर डालती हूँ
हाँ, ये पत्ता लिया है माला ने और ये साथ में कंघी भी इधर रह गई।
एंड इसको खोल देती हूँ, फिर खोलो,
बोट ओके। ગામડાની મોજ છે માલાની.
फिर इसको डाल देंगे मिक्स।
હમ મિક્સ.
हाँ, दो मिक्स करके डाल लेंगे। फिर ढक्कन ये रहा उसका बंद।
હમ
अब ऐसे
અભી ऐसे
अब खान देने का है, बस बच गया खाने का।
અચ્છા, બા એમ કહેતા હતા તારી ઘરે લઈ જાય છે, આપણે લઈ જવું છે?
नहीं,
કયો?
खान इधर ही रहना है।
ઓકે.
अरे यार गिरा तो गिरा तो गिर, ये गिर।
બા જય શ્રી કૃષ્ણ. આ મારા નાની છે, હું આવી છું મારા મામાના ઘરે. હેપી મારા માસીની છોકરી, મારા માસી અને એની ગોદીમાં વેદ, મારો નાનો નાનો ભાઈ વેદ. અહીં જો ભાઈ, અહીં જો તો ભાઈ. હા, હાય.
જય શ્રી કૃષ્ણ કઈ બેટા.
ઝૂલા ઝૂલી રહી છું. અમારા નાની છે સ્પેશિયલ, મારા નાનીને મળવા આવી છું. અને બા કેમ છે તબિયત?
સારું.
સારું છે ને?
હવ સારું.
તો સારું લ્યો. ક્રિશભાઈ જે અમદાવાદ ભણે છે પણ વેકેશન એન્જોય કરે છે ને ક્રિશ?
બરાબર.
બરાબર ને? કેમ છે?
હા, મજામાં.
તાર ક્યારે આવવાનું કરશે તાર ફઈ પાસે?
તારી તો હવે નક્કી નથી.
અને મારા નાની આ બધા પોયરાઓને ઝુલાવે છે.
વેદ, તારે આવું સરસોઈ?
નહીં.
હે, બધાથી નાનો ભાઈ છે મારો. કેમ બા? ચલો, એ બે
કેટલામાં ભણે છે બેન?
એમ માં ભણે છે મારો ભાઈ હો. ચોથો નંબર આવ્યો કે કેટલામાં નંબર આવ્યો તારો?
ચોથો.
ચોથો નંબર આવ્યો છે. આનું રાઇટિંગ એટલું સરસ છે ને, મોતીના દાણા જેવું. કેમ રે, તું મને શીખવીશ એવું? હે, મને શીખવીશ?
હા.
અરે વાહ. કીકુ, તારે બોલો,
તોફાન
હમ ભણવાનું સરસ.
કેમ ચાલે ભણવાનું ભાઈ? સરસ ને? સારું લ્યો,
એક વર્ષ પતી ગયું ને ત્રણ પતી ગયા એટલે પૂરું.
પૂરું. હાલો બા, જાવશું બા, હું જાવશું. આવજો.
ટાટા.
કઈ કેવું છે મને? કઈ સલાહ કરવાની? માસી આવજો, આવજો, આવજે વેદ, બાય બાય, હેપી, આવજો. ક્રિશભાઈ Bye bye.
બોલો. Bye bye.
Share करो, चैनल को सब्सक्राइब करो एंड कमेंट करो।
ભાવેથી કૃષ્ણ ભજી લ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. આળસની ઊંઘ તજી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં. કામ ક્રોધ લોભ બધા દુશ્મન છે આપના, દિલમાંથી દૂર કરી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં. ખોટું ન બોલવું ને ખોટું ન ચાલવું, ખોટા સૌ ખ્યાલ તજી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં. સાસાનો સંગ કરો, જીવન એક રંગ કરો, ભક્તિનો માર્ગ લઈ લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. થોડી થોડી વાત કરો, થોડી પંચાયત કરો, થોડામાં સાર લઈ લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. મોહ ને મમતા માયાની જાળ છે, મનને મજબૂત કરી લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. કેડો કઠિન છે ને કાંટા પણ વાગશે, એમાંથી રસ્તો કરી લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. વલ્લભના સ્વામી રસિક શિરોમણી, કૃષ્ણ નામ હૈયે ધરી લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. જય સ્વામી.
જય સ્વામી. ખૂબ સરસ કીર્તન ગાયું. જવું છે ગોકુળ ગામમાં. મરી ગયા પછી ભગવાનના ધામમાં જવું હોય તો ભક્તિ કરવી જરૂરી છે અને અહીંયા જવાબ બધે આપવા પડે. જય સ્વામિનારાયણ.
જય સ્વામી. જવા લીંબુ ખૂબ સરસ મજાના લીંબુ આવી રહ્યા છે, આપ જોઈ શકો છો. ઉનાળામાં લીંબુ સારામાં સારા આવ્યા કરે છે, બારે માસ આમ તો આવે છે, જોઈ શકો છો. આ કોઈ કલમની લીંબુડી નથી, ઘેરે જ વાવેલી છે. આવા નવ છોડ છે લીંબુના, નવ દસ જેટલા. નાગરવેલ સાદી જ લીંબુડી છે. અહીંયા છોડ છે મોટો બધો. ખૂબ સરસ મજાના લીંબુ આવી રહ્યા છે, આપ જોઈ શકો છો. જય સરસ મજાની લીંબુડી છે. નાના છોડ છે બે. આ ગયા વર્ષે જ હજી રોપડા નાના એવા હતા, તો આ વર્ષે પણ લીંબુ આવવા મળ્યા છે. એક જ વર્ષનો રોપડો છે, જોઈ શકો છો. એક જ વર્ષનો ફક્ત રોપડો છે, નાનો એવો, છતાં લીંબુ શરૂ થઈ ગયા છે. ખૂબ સરસ મજાના લીંબુ આવી રહ્યા છે. અને લીંબુની તો બારે માસ જરૂર હોય. લીંબુ આપણી જીવન જરૂરિયાત વસ્તુ થઈ ગઈ છે, કારણ કે આની લીંબુની ચોવીસ કલાક જરૂર પડતી હોય, ક્યાંક ને ક્યાંક નાખવામાં, શરબત પીવામાં. પણ અહીંયા ચલાલામાં હવે લીંબુ ડેમનું પાણી, ધારી ડેમનું પાણી આવવા મળ્યું એટલે થવા મળ્યા. પહેલાં તો અહીંયા ન થતા, અને હવે તો બધાને ઘરે લીંબુડીઓ છે જોરદાર, ફર્સ્ટ ક્લાસ લીંબુ અત્યારે થાય છે બધાને ઘરે. જય સ્વામિનારાયણ.